જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. જો તમારી પાસે પણ 500ની નોટો છે તો તમારે આરબીઆઈની આ ગાઈડલાઈન છે એ જરૂરથી વાંચી લેવી જોઈએ, કારણ કે 500 રૂપિયાની નોટને લઈને આરબીઆઈએ એક નવી ગાઈડલાઈન છે એ જાહેર કરી છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે આ ગાઈડલાઈન શું છે અને આના હેલ્પથી તને શું મદદ થઈ શકે છે. હવે તમારી પાસે પણ જો ફાટેલી કે જૂની 500 રૂપિયાની નોટ પડી છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તાજેતરમાં 500ની નોટ અંગે એક નવી માર્ગદર્શિકા છે એ જાહેર કરી છે, જે અંતર્ગત હવે તમે આવી નોટોને સરળતાથી બદલી શકો છો અને એનું સંપૂર્ણ મૂલ્ય છે એ પણ મેળવી શકો છો. તો ચાલો આ વિડીયોની અંદર જાણીએ કે સંપૂર્ણ માહિતી છે એ શું છે. હવે માર્ચ 2024 પૂરા થતા નાણાકીય વર્ષમાં 500 રૂપિયાની નોટ છે એનું ચલણ છે એ ઝડપથી વધ્યું છે. આરબીઆઈના રિપોર્ટ અનુસાર નાણાકીય વર્ષ 2024 દરમિયાન નોટોની સંખ્યામાં વાર્ષિક ધોરણે 3.8%નો વધારો થયો છે અને 14,687.5 કરોડ નોટો છે એ 500 રૂપિયાની માર્કેટની અંદર આવી ગઈ છે. હવે ન્યૂ ગાઈડલાઇનની આપણે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તરફથી 100, 200, 500 અને 2000ની નોટ છે બહાર પાડવામાં આવે છે. અનેકવાર એવું થાય છે કે આપણે એટીએમની અંદરથી રૂપિયા કાઢવા જઈએ તો ક્યારેક આપણને ફાટેલી અથવા તો તૂટેલી નોટ છે એ મળે છે. એવામાં લોકો છે પરેશાન થઈ જાય છે કે આ નોટો છે ક્યાંય ચાલશે નહીં, પરંતુ આ પ્રકારની નોટો છે એને હવે તમે સરળતાથી બદલાઈ શકો છો. આરબીઆઈની નવી માર્ગદર્શિકા અનુસાર કોઈ પણ વ્યક્તિ કે જેને 500 રૂપિયાની જૂની અથવા તો ફાટેલી નોટ મળી છે તે રિઝર્વ બેંકની શાખામાં જઈ અને તેને સરળતાથી બદલાઈ શકે છે અને તેના બદલામાં સંપૂર્ણ મૂલ્ય છે એ મેળવી શકે છે. હવે not exchange કરવા માટે પૂર્વ જરૂરિયાતોની આપણે વાત કરીએ તો આ માર્ગદર્શિકા હેઠળ તમારે એ સુનિશ્ચિત કરવું પડશે કે તમે જે નોટ બદલવા માંગો છો તેના ઉપર આરબીઆઈ ગવર્નર છે એની સહી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. નોટ પરની જે ડિઝાઇન છે એ સ્પષ્ટ હોવી જોઈએ અને નોટનું સિક્યુરિટી થ્રેડ છે એ સંપૂર્ણ સ્થિતિમાં હોવો જોઈએ. આ ઉપરાંત નોટમાં હિન્દી અને અંગ્રેજી શબ્દનો વિભાગ હોવો જોઈએ અને મહાત્મા ગાંધી અને અશોક સ્તંભની પ્રતિમા છે એ બી સ્પષ્ટપણે જોવા મળતી હોવી જોઈએ. નોટ ઉપર વોટરમાર્કની સ્થિતિ પણ સ્પષ્ટપણે દેખાતી હોવી જોઈએ. ગુણવત્તા અને અન્ય સુવિધાની આપણે વાત કરીએ તો નોટ બદલવા માટે નોટના કાગળની જે ગુણવત્તા છે એ સારી હોવી જોઈએ અને એની અંદર જે સિરિયલ નંબર છે એ સ્પષ્ટપણે દેખાતો હોવો જોઈએ. નોટની એમ્બોસ્ડ પ્રિન્ટ છે એ સંપૂર્ણપણે દેખાતી હોવી જોઈએ અને નેટ પર કોઈ પણ ડ્રોપ્સ, વોટરમાર્ક અથવા તો માહિતી લખાયેલું સ્પષ્ટપણે દ્રશ્યમાન હોવું જોઈએ.
હવે not exchange ઉપર રિફંડ અને કિંમતની આપણે વાત કરીએ તો આરબીઆઈની નવી માર્ગદર્શિકા અનુસાર નીચેના આધાર ઉપર નોટ બદલવા પર તમને રિફંડ છે એ આપવામાં આવશે. જો 500 રૂપિયાની નોટ છે વચ્ચેથી ફાટી જાય તો તેને 100 રૂપિયા છે પરત કરવામાં આવશે. એટલે કે તમારી એકદમ કટકો થઈ ગયો છે તો તેની તમને 100 રૂપિયા કિંમત છે એ મળશે. જો નોટ ઉપર કોઈ ગંદકી હશે તો તેની સંપૂર્ણ કિંમત છે પરત કરવામાં આવશે. એટલે કે જો ગંદી નોટ હશે તો એની સંપૂર્ણ કિંમત, એટલે કે 500 રૂપિયાની નોટમાં 500 રૂપિયા છે એ પરત કરવામાં આવશે, પરંતુ વચ્ચેથી ફાટી ગયેલી હશે તો 100 રૂપિયા મળશે. હવે જો નોટ અડધી ફાટેલી હોય અને બાકીની અડધી ઉપભોક્તા પાસે ન હોય તો બેંક તેને સ્વીકારશે નહીં. એટલે કે જો તમારી પાસે અડધો કટકો છે તો તમે તેને એક્સચેન્જ કરાવી શકશો નહીં, પરંતુ તમારી પાસે જો બે અડધા કટકા છે તો તમને 100 રૂપિયા મળશે. જો 80% નોટ ઉપલબ્ધ હશે તો તેની સંપૂર્ણ કિંમત છે આપવામાં આવશે. અને જો 500 રૂપિયાની નોટનું ક્ષેત્રફળ 50 સેન્ટીમીટર અને 20% કાપવામાં આવે તો નોટની અડધી કિંમત છે એ આપવામાં આવશે. માર્ગદર્શિકાનું પાલન છે આપણે કેવી રીતે કરવું? તો આરબીઆઈની ગાઈડલાઈન મુજબ જો ગ્રાહકો 500ની ફાટેલી કે જૂની નોટો એક્સચેન્જ કરવા માગે છે તો તેઓ આ ગાઈડલાઈન દ્વારા રિઝર્વ બેંક ઇન્ડિયાની શાખામાં જઈ અને નોટ છે એ એક્સચેન્જ કરાવી શકે છે અને સંપૂર્ણ મૂલ્ય છે એ મેળવી શકે છે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.